નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કથા સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ સાત અગિયાર બે હજાર પચીસ શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કાર્તિક માસ, કૃષ્ણ પક્ષ, સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક સુડતાલીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક. તિથિ જોઈએ તો આજે તિથિ છે બીજ તિથિ અગિયાર કલાક પાંચ મિનિટ સુધી બીજ, ત્યાર પછી ત્રીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર રોહિણી નક્ષત્ર ચોવીસ કલાક ઓગણચાલીસ મિનિટ સુધી રોહિણી, ત્યાર પછી મૃગશીર્ષ. યોગ જોઈએ તો યોગ છે પરેધ યોગ બાવીસ કલાક અઠ્ઠાવીસ મિનિટ સુધી પરેધ યોગ, ત્યાર પછી શિવ યોગ. કરણ જોઈએ તો કરણ છે ગર કરણ અગિયાર કલાક પાંચ મિનિટ સુધી, ત્યાર પછી વણિક કરણ એકવીસ કલાક સોળ મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃષભ, બ વ ઉ. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર હોય છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે આજે તમારે આર્થિક બાબતોમાં ઘણી એવી સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારે કોઈ પણ જીવનસાથી સાથેના સંબંધોમાં પણ તમને મધુરતાઓ આવી શકે છે કે જે મીઠાશ ભરી જિંદગી રહી શકે છે. આજે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે પણ તમને શાંતિ જાળવવી જરૂરી રહેશે, જેથી પણ જેથી તમારા કાર્ય સારા અને વ્યવસ્થિત થઈ શકે, કોઈ પણ એમાં બાધા ન આવી શકે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારો દિવસ ખૂબ ખુશીઓથી ભરેલો રહી શકે છે. આજે તમને કલા કે ફેશન કે કોઈ પણ સૌંદર્યના સંબંધિત કાર્યમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા નાણાકીય સ્થિતિ પણ તમારી ખૂબ મજબૂત બની શકે છે, જેથી કરીને તેમાં પણ તમને લાભ થઈ શકે છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારે કોઈ પણ બૌદ્ધિક ક્ષમતાથી કાર્યમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારે કોઈ પણ વિદ્યાર્થીઓ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તેમાં પણ તમને લાભ થઈ શકે. આજે તમારા પ્રેમ સંબંધિત બાબતોમાં પણ સારો એવો સમય પસાર થશે, જેથી કરીને તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા પારિવારિક સુખ શાંતિ જળવાઈ રહેશે. આજે તમારા પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ તમારો સારો એવો દિવસ પસાર થઈ શકે છે, જેથી કરીને આજે તમારા માતા તરફથી પણ તમને ઘણો લાભ અને નફો થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે આજે તમારા આત્મ આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમારી કોઈ પણ વાણીમાં પણ તમને ખૂબ પ્રભાવિત થઈ શકો છો. આજે તમારા અન્યને પ્રભાવિત કરી શકો છો. આજે તમે વાણીથી પ્રભાવિત કરી શકો છો અન્ય, તેમજ તમારી ટૂંકી અને લાભદાયી યાત્રાનો પણ તમને ઘણો એવો યોગ છે, જેથી તેમાં તમને પણ લાભ થઈ શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે આજે તમને કોઈ પણ ધન સંબંધિત બાબતો પર તમારે ધ્યાન આપશો તો જરૂર રહી શકે. આજે તમારા કોઈ પણ બેન્કિંગ કે નાણાકીય લેવડ દેવડમાં તમને ઘણો એવો લાભ અને નફો થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી રહી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં રતક તુલા રાશિવાળા માટે આજે તમારું વ્યક્તિત્વ આકર્ષક રહી શકે છે. આજે તમારા કોઈ પણ દરેક કાર્યમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારે સફળતા મેળવવા માટે તમે સક્રિય રહી શકો છો. આજે તમારા જીવનસાથીઓનો પણ તમને ઘણો એવો સહયોગ મળી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે થોડું ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે તમારા માટે કોઈ પણ વિદેશ સંબંધિત કાર્યોમાં પણ તમારી ઘણી એવી પ્રગતિ થઈ શકે છે. આજે તમારા આધ્યાત્મિક શાંતિ કેળવશો તો તેમાં પણ તમને લાભ અને સારો એવો નફો થઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં પ ધ ફ ઢ ધન રાશિવાળા માટે આજે તમારા આવકમાં ઘણો એવો વધારો થઈ શકે છે. આજે તમારા કોઈ પણ મિત્રો અને વડીલો હશે તો તેના તરફથી પણ તમને ઘણો એવો સહયોગ અને તેનાથી લાભ તમને મળી શકે છે. આજે તમારા રોકાણ કરવા માટે પણ તમારો સારો એવો દિવસ છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમને કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે, જેથી કરીને આજે તમને ઉચ્ચ અધિકારીનો તમારા કામની પ્રશંસા કરશે, જેથી કરીને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમને મહેનત સારી એવી કરવી પડશે, જેથી કરીને તમને તેમાં ઘણો એવો લાભ થઈ શકે. કુંભ રાશિ જોઈએ તો કુંભ રાશિ માટે ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે તમારા ભાગ્યનો આજે તમને પૂરેપૂરો સાથ મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક સ્થળની પણ યાત્રાનો યોગ તમને બની શકે છે. આજે તમે કોઈ પણ ઉચ્ચ શિક્ષણમાં પણ સફળતા મેળવવા માટે તમને સારો એવો લાભ થઈ શકે છે. તો આ કુંભ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું તમારે ખૂબ જરૂરી રહી શકે છે. આજે તમારે કોઈ પણ રહસ્યમય બાબતોમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમને એવા કોઈ પણ અચાનક નાણાકીય લાભના યોગો પણ છે, જેથી કરીને તેમાં તમને ઘણો લાભ અને ફાયદો થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોય છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવા માટે યોગ્ય રહેશે. તો તારીખ સાત અગિયાર બે હજાર પચીસ શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.